ગીર સોમનાથ જિલ્લાના કોડીનારનું વેલણ ગામ અને અમે અત્યારે આ વેલણ ગામની ગ્રામ પંચાયતની અંદર છે. ગ્રામ પંચાયતમાં કંઈક અનોખા અને વિચિત્ર દ્રશ્યો છે તે જોવા મળે છે. સામે વેલણ માઢવાડ કોટા જે જૂથ ગ્રામ પંચાયત છે તે છે. ઘણા બધા લોકો છે, જેમાં ગામના મહિલા સરપંચ છે, આગેવાન છે અને ગવાળિયાઓ છે. આ ગોવાળિયાઓ છે તે વહેલી સવારથી જ, મતલબ કે આજે સવારથી અહીંયા પર ગાયો અને ભેંસો જે પણ તેની પાસે હતી આ તમામને ધણને લઈને અહીંયા પર પહોંચ્યા છે અને આ પંચાયતના જે કમ્પાઉન્ડ છે તેની અંદર પૂરી દેવામાં આવ્યું છે. એ જોઈ શકાય છે આ કમ્પાઉન્ડની હાલત અને સ્થિતિ એ દેખાય છે કે જે ગાયો અને ભેંસો અહીંયા આવી છે જેના કારણે અતિ ખરાબ દેખાઈ રહી છે. પરંતુ આ લોકોનું કહેવાનો મુદ્દો એ છે કે તે લાંબા સમયથી અહીંનું સાડી ત્રણસો એકર જેટલું ગૌચરણ છે ગાયો અને ભેંસોને ચરણ માટે, પરંતુ તેની અંદર બાવળોના ઝાડ ઉગ્યા છે અને આ ઝાડ ઉગવાના કારણે આ જે અબોલ પશુઓ છે તેને ચરી નથી શકતા, જેના કારણે વારંવાર અહીંયા પર રજૂઆતો કરવામાં આવી, વારંવાર તલાટીને કહેવામાં આવ્યું તેવું આ લોકોનું કહેવું છે અને કોઈ પણ જાતના પગલાં ન લેવાતા આખરે આ લોકો કંટાળ્યા છે અને અત્યારે ગાયો અને ભેંસોના ધણને લઈને આ પંચાયતનું કમ્પાઉન્ડ છે તેની અંદર ઘુસાડી દીધા છે. મહિલા સરપંચ છે તેઓનું પણ કહેવું છે કે રજૂઆતો થઈ છે, પરંતુ તલાટી દ્વારા જે કામગીરી થવી જોઈએ એ પગલાં નથી લેવાના, જેના કારણે આ ગામ લોકોમાં રોષ છે. બીજી તરફ અહીંયા પર ત્રણ તલાટી કમ મંત્રી હોવાનું ગામ લોકો જણાવી રહ્યા છે, પરંતુ અહીંયા પર હાલ તો અત્યારે એક પણ તલાટી કમ મંત્રી હાજર નથી. શું કારણથી હાજર નથી એ જાણવા નથી મળ્યું. લોકોનું કહેવું છે કે જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ પશુઓ છે તેને અહીંયા પર રાખવામાં આવશે. હવે તેની ખોરાકની વાત આવે, ચારણની વાત આવે, કાં તો ગ્રામ પંચાયત ચરણ આપે કાં તો અન્ય લોકો, પરંતુ આ પશુઓને હવે અહીંયાથી પૂરી રાખવામાં આવશે જ્યાં સુધી તેના પ્રશ્નનું સોલ્યુશન ન થાય.
એ વર્ષોથી ગૌચરની અંદર બાવળું કાપેલા નથી, તેમજ રસ્તાની અંદર પણ ગાંડા બાવળોનો એકદમ ઉપદ્રવ વધી ગયો છે. પંચાયતની અંદર અવારનવાર જાણ કરવા છતાં પંચાયત કોઈ ધ્યાન આપતી નથી. સરપંચશ્રીને અવારનવાર રૂબરૂ મુલાકાત કરી, તલાટીને પણ રૂબરૂ મુલાકાત કરી અને તો પણ એ લોકોએ કોઈ નિરાકરણ લાવ્યો નથી. તે આ વખત અત્યારે અમારે લેખિતમાં જાણ કરી અને ધણને આગેવાનો સાથે તેમજ ખેડૂતો સાથે પંચાયતના બંગલાની અંદર પૂરવાની ફરજ પડી છે.
સરપંચ તરીકે હું ફરજ બજાવું છું.
અચ્છા બેન, આજે ગ્રામ પંચાયતમાં પશુ પૂરી દીધા છે કમ્પાઉન્ડમાં, શું કારણ છે?
હા, ઓકે.
ગામ લોકોનું કહેવું છે કે અમે રજૂઆતો કરી હતી, બાવળો ઉગ્યા છે ગૌચરણમાં.
એ તો ગામ લોકોને તો આવી રીતે છે, એ લોકોની ફરજ તો આવી રીતે આવે, પણ મારે હારે આવી રીતે અમે ગામ સભામાં પણ આવી રીતે અમે રજૂઆત કરી હતી ગામ લોકોએ, એનું ઠરાવમાં પણ લખેલ છે.
હમ
ગામ સભાની મિટિંગ હતી ત્યારે તલાટી સાગર કાર્યવાહી કરે નહીં તો અમે શું કરીએ એમ.
હમ અચ્છા, કેટલા સમયથી આ માગણી થઈ?
આ માંગણી ખાતે અમારે ત્રણ બે મહિના નીકળી ગયા એમ.
હમ તલાટી તમને શું જવાબ આપે?
ન
તમે તો ગ્રામ પંચાયતના સરપંચ છો ને?
એ તલાટી અમને સામે જવાબ જ આપતા નથી, પોતાની રીતે ઓલું કરે છે.
શું કહે છે?
એ આગળ પણ મેં જાણ કરેલી ગૌશામે, આ લોકો કહેતા તે ગૌશામે કાપવાના છે, તો જાણ કરેલી તો તે જવાબ ન આપેલો એમ.
આ સમગ્ર મામલે અમે મુખ્ય તલાટીનો સંપર્ક કર્યો. જાણવા મળ્યું છે કે તે વેરાવળ હોસ્પિટલ છે. તેમણે બાવળો કેમ ન દૂર કર્યા? આ ટેલિફોનિક વાતચીતમાં અમારા સવાલોનો તલાટીએ જવાબ આપ્યો કે ગ્રામ પંચાયતમાં અરજી મળી છે, પરંતુ એ જ સમયે સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પણ ગામના સભ્યોએ દાખલ કરી છે. કુલ અગિયાર સભ્યો છે તે સરપંચની વિરુદ્ધ ગયા છે, જેના કારણે તે કામગીરી તેનું સોલ્યુશન ન થાય ત્યાં સુધી બાવળો દૂર કરવાની કામગીરી કઈ રીતે કરી શકીએ? તો આ કંઈક આ રીતનો વેલણ જૂથ ગ્રામ પંચાયતનો મામલો હતો, જેના કારણે આ ગામના જે ગોવાળો છે તેણે ધણ છે પશુઓનું તે ગ્રામ પંચાયતના કમ્પાઉન્ડમાં ઘુસાડ્યું હતું અને આખો વિવાદ છે તે કંઈક આ રીતે સામે આવ્યો છે. દોસ્તો, કરે છે કે કેમ, ગ્રામ લોકોની માંગ સંતોષાય છે કે કેમ, તે હવે જોવું રહ્યું. ધન્યવાદ.